દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાનો જે ભાણવડથી ત્રણ પાટિયા તરફનો જે રસ્તો છે, ત્યાંથી ફતેપુરના પાટિયાથી ચોખંડા અને દેવરિયા, સૈદેવરિયા, મોરજર જે ખંભાળિયા તરફનો જે સ્ટેટ હાઈવે જાય છે, એમાં આ રિપેરિંગ કરેલ છે. જો આજની તારીખમાં આ રિપેરિંગ કરેલ છે, જેની લોકોની રજૂઆત મળતા ગામના સરપંચશ્રી છે, અહીંયા ગામના સરપંચશ્રી છે, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ છે, ગ્રામજનો છે, એની રજૂઆત મળતા તાલુકા પંચાયતના પ્રમુખે રૂબરૂ મુલાકાત લેતા આ જોવો, આ આજની તારીખમાં આ નાખેલું છે. 6 દિવસ પહેલા પણ અમે વિડીયો ઉતારીને જાણ કરેલી છે સ્ટેટમાં, છતાં પણ આવું નાખવામાં આવે છે વારંવાર. આ તંત્ર કેમ જાગતું નથી? આ તંત્ર સૂઈ ગયું છે કે નિયમો અને જે એમની ફરજ છે એ વાટીને પી ગયા છે, એ જ ખબર નથી પડતી. આ જોવો, આવી સ્થિતિ હાલે? આ તમારે આ માણસોના ભોગ જ લેવાના છે, જીવ જ લેવાના છે? આવું ના ચાલે. તંત્રને અમે વિનંતી કરીએ છીએ, તમે સુધરો. આ જુઓ, અને અહીં પણ સામે દેખાય છે, આ એક જ રસ્તો છે, એક ખાડો છે એવું નથી. આ જુઓ, આ દેખાય છે, આજની તારીખનું છે. આ જુઓ, આવી રીતે કરવાનું હોય? આ બધાના સ્વજનોના ભોગ જ લેવાના છે તમારે? થોડોક સુધરો, આવું ના ચાલે. આ તમારી ફરજ છે. હું તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી કલેક્ટર સાહેબ અને દેવભૂમિ દ્વારકાના જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને જણાવવા માંગુ છું કે સાહેબ, જોવો ને આ લોકોને સારી સૂચના આપો, જેનાથી આ લોકોની જાનહાની ન થાય. આ લોકો એવું લાગી રહ્યું છે કે સ્ટેટ આરએનબી ભાણવડમાં જે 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 શાખાના જે જે રોડ છે એમાં ક્યાંય સારાવાટ નથી, કોઈ રસ્તો જ હાલે એવો નથી, બધાય રસ્તાની આ જ હાલત છે. એવું લાગે છે કે આ તમામ ભાણવડના જેટલા રસ્તા છે એ બધા ભેગા નિયમો વાટીને પી ગયા એવું લાગે છે અમને. હવે તો અમે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે બધાને સદબુદ્ધિ આપો ને અમને આમાંથી આ ખાડામાં પડતા અટકાવો ને બસાવો.